સાયન્ટિફિકલી માનસિક હાલત યોગ્ય નથી અને સાયન્ટિફિક પ્રોબ્લેમ છે ભૂતકાળમાં ભાજપ દ્વારા જ્યાં પોતાની સત્તા જવાનો ડર લાગે ત્યાં તો સત્તા મેળવવી હોય ત્યારે ભાજપને મહિલાઓની બહેનોની યાદ આવી છે ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે અને એનું ઉત્તમ ઉદાહરણ ભાજપે અત્યારે પૂરું પાડ્યું છે કે જ્યારે ગુજરાતના ઇલેક્શનની અંદર आम आदमी पार्टीએ સૌપ્રથમવાર મહિલાઓને સન્માનનીતિ આપવાની વાત હોય કે અન્ય સુવિધાઓ આપવાની વાત આ બાબતેની અંદર ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે હું તમને એ કહેવા માટે આવ્યો છું કે બીજેપીની માનસિક હાલત યોગ્ય નથી અને સાયકિક પ્રોબ્લેમ છે એ એક જ બોટલના પાણીને ગુજરાતની બહાર દિલ્હી હોય કે બીજું રાજ્ય હોય ત્યાં ગંગાજળ કે છે અને ગુજરાતમાં આવે એટલે એને ગટરનું પાણી કહે છે બીજેપી દિલ્હી અને બીજા રાજ્યોમાં જે પદાર્થને સોનું કહે છે એ જ પદાર્થને ગુજરાતમાં આવે એટલે લોખંડ કહે છે છે અને ગુજરાતીઓને કે આ લોખંડ છે બીજેપીની ની ઘડિયાળમાં એ જ ઘડિયાળમાં ગુજરાતની ની બાર કંઈક અલગ સમય બતાવે છે અને ગુજરાતમાં અલગ સમય બતાવે છે મારે કેવું છે રેવડી ઉપર જે પાસ્ટમાં બીજેપીએ ન કરવાની વાતો કરી આજે એને રેલો આવ્યો દિલ્હીમાં હાર દેખાણી અને ખૂબ ખરાબ રીતની હાર દેખાણી એટલે લોકોને આકર્ષવા માટે પાંચસો રૂપિયા મારે સિલિન્ડર બહેનોને માસિક પચીસો ત્યાં હારના દરને લીધે સત્તાના ભૂખને લીધે હારવું નક્કી જ છે પણ પોતાની આબરૂ બચાવવા માટે આ બધું શરૂ કર્યું તો ગુજરાતી લોકોએ શું બગાડ્યું તમારું ત્રીસ ત્રીસ વર્ષથી તમને ગાંધીનગર બેસાડ્યા છે સત્તામાં બેસાડ્યા છે એક એક ગુજરાતીની માંગ છે ગુજરાતીને તમે માનો એટલા મૂર્ખા નથી બીજેપી માનસિક હાલત સુધારો થોડાક માણસ બનો બીજેપી ને

અને એ આપવું એટલા વર્ષ પછી ગુજરાતને એ લાભ આપવો એ તમારો ધર્મ છે અને જો તમે તમારો ધર્મ નહીં નિભાવો તો તમે માનો એટલા ગુજરાતી મૂર્ખા નથી ગુજરાતી પણ એનો ધર્મ નહીં નિભાવે અને તમને ઘર ભેગા થશે બાર તમને પાંચસો રૂપિયાનું સિલિન્ડર આપવું પોસાય મહિલાઓને પચીસો રૂપિયા માસિક આપવા પોસાય પ્રસુતાને એકવીસ હજાર આપવા પોસાય સારી બાબત છે તો અમે પણ દેશના નાગરિક છીએ ગુજરાત પણ દેશનો હિસ્સો છે આપો ધર્મ નિભાવો અથવા તો ધર્મની વાતો કરવાનું બંધ કરો અને સત્તા એનો સ્વીકાર કરો જય હિન્દ ભારત માતા જય નમસ્કાર હું આપનો રાજુ કરપડા ગઈકાલે ભાજપ દ્વારા દિલ્હીમાં જાહેરાત કરવામાં આવી કે જો દિલ્હીની અંદર ભાજપની સરકાર બનશે તો દર મહિને બહેનોને પચીસો રૂપિયા આપવામાં આવશે ભૂતકાળમાં ભાજપ દ્વારા જ્યાં પોતાની સત્તા જવાનો ડર લાગે યા તો સત્તા મેળવવી હોય ત્યારે ભાજપને મહિલાઓની બહેનોની યાદ આવી છે મહારાષ્ટ્રમાં પણ આવી જાહેરાત કરવામાં આવેલી લાડલી બહેના યોજના અંતર્ગત મધ્યપ્રદેશમાં પણ જાહેરાત કરવામાં આવેલી મહત્ત્વની વાત એ છે કે દેશની અંદર સૌથી પહેલાં બહેનો માટે બહેનોને મદદરૂપ થવા માટે સૌથી પહેલાં બહેનોને સહાય કરતા યોજના કોઈએ જાહેરાત કરી હોય તો એ આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીમાં હતી જે દર મહિને બહેનોને એક હજાર રૂપિયા આપતી બહેનોને મફતમાં બસની સુવિધાઓ દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી સરકાર દ્વારા આપવામાં આવતી બસો યુનિટ વીજળી ફ્રીમાં આપતા હતા ચાર ધામની જાત્રા બુઝુર્ગ લોકોને વયોવૃદ્ધ લોકોને ચાર ધામની જાત્રા સરકાર મફતમાં કરાવતી સારામાં સારું આરોગ્ય સારામાં સારું શિક્ષણ પણ મફતમાં આપવામાં આવતું જ્યારે દિલ્હી સરકાર આ તમામ સુવિધાઓ ત્યાંની જનતાને આપી રહી હતી ત્યારે પણ દિલ્હીનું બજેટ નફામાં હતું એટલે કે સરકાર નફામાં હતી તેમ છતાં ભાજપ દ્વારા અનાપ સનાપ શબ્દો પ્રયોગ કરવામાં આવતો મફતમાં રેવડી આપે છે ખરેખર રેવડી ન આપવી જોઈએ આવી ખૂબ વાતો ભાજપ દ્વારા કરવામાં આવી પણ આજે જ્યારે ભાજપને સત્તા જોઈએ છે ત્યારે બહેનોની યાદ આવે છે બહેનો માટેનો પ્રેમ જાગે છે મહારાષ્ટ્રમાં પણ બહેનો માટે ત્યારે જ પ્રેમ જાગ્યો મધ્યપ્રદેશમાં પણ બહેનો માટે સત્તા મેળવવા માટે પ્રેમ જાગ્યો આજે દિલ્હીની અંદર જ્યારે ભાજપ દ્વારા આવી જાહેરાત કરવામાં આવી છે ત્યારે અમે આમ આદમી પાર્ટી ગુજરાત વતી ગુજરાતની બહેનો માટે ભાજપને વિનંતી કરીએ છીએ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અઠ્યાવીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે ગુજરાતની બહેનોએ શું ગુનો કર્યો છે વારંવાર નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે અહીંયા બહેનોએ ખોબલે ખોબલે મત આપ્યા પાછી છવ્વીસ માંથી છવ્વીસ ઓગણીસ માં પણ આપી બે હાજર ચોવીસ માં છવ્વીસ માંથી પચીસ સીટો ભાજપને ગુજરાતની બહેનોએ ગુજરાતની જનતાએ આપી તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે જો તમે મધ્યપ્રદેશમાં બહેનોને દર મહિને પચીસો રૂપિયા આપી શકતા હોય પંદરસો રૂપિયાની જાહેરાતો કરતા હોય પછી પાંચસો પાંચસો પચીસો આપવાની વાતો કરતા હોય મહારાષ્ટ્રની અંદર પણ બહેનોને સહાય મદદરૂપ થતા હોય આજે દિલ્હીની અંદર તમે સત્તા મેળવવા માટે દિલ્હીની બહેનોની માટે પણ યોજના લાવવા છો તો ગુજરાતની બહેનો માટે કેમ નહીં અમે ખોબલેન ખોબલે આપની યોજનાને વધાવીશું બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે ગુજરાતની બહેનો માટે

ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભાજપનું શાસન છે અમે વિનંતી કરીએ છીએ રાજનીતિથી બહાર જઈને વિનંતી કરીએ છીએ ભાજપના નેતાઓને વિનંતી કરીએ છીએ ગુજરાતની પણ ગરીબ મહિલાઓ માટે ગુજરાતની ગરીબ બહેનો માટે પચીસો રૂપિયા દર મહિને આપવાની જાહેરાત કરવામાં આવે ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે છે અને એનું ઉત્તમ ઉદાહરણ ભાજપે અત્યારે પાડ્યું છે કે જ્યારે ગુજરાતના ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટીએ સૌપ્રથમવાર મહિલાઓને સન્માન નીતિ આપવાની વાત હોય કે અન્ય સુવિધાઓ આપવાની વાત હોય આ બાબતની અંદર ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે આવું મફતના લોકો ગુજરાતમાં લઈને આવી વાતો કાર્ય કરી અને નકાર એકદમ નકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો પરંતુ જ્યારે આજે દિલ્હીની અંદર ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ત્યાં ભાજપે એવું જાહેર કર્યું કે અમે પચીસો મહિલાઓને સન્માન નિધિ આપીશું અન્ય સુવિધાઓ આપીશું ગેસના સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપીશું અને અન્ય બાબતોને લઈને જે જાહેરાતો કરવામાં આવી છે અને સાથે સાથે એવી પણ ભાજપ દ્વારા વાત કરવામાં આવી કે દિલ્હીમાં જે આમ આદમી પાર્ટી દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચાલે છે એ તમામ યોજનાઓ અમે ચાલુ રાખીશું એનો સીધો મતલબ તો એ થાય છે કે ભાજપે પોતે પણ સ્વીકારી લીધું છે કે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ લઈને આવે છે અને કામ કરે છે પણ મહત્ત્વની વાત એ છે કે દિલ્હીની અંદર મહિલાઓને પચીસો રૂપિયા સન્માન નિધિ આપવાની વાત થતી હોય ગેસના સિલિન્ડરમાં રાહત આપવાની વાત થતી હોય તો ત્રીસ વર્ષથી આ ગુજરાતના લોકો એક સાથે સતત ભાજપની સરકાર લાવે છે ભાજપના લોકોને મત આપે છે તો એના મહિલાઓને સન્માન નિધિ કેમ નહીં એની ગુજરાતની જનતાને રાહત કેમ નહીં ગુજરાતના લોકો માટે કલ્યાણકારી યોજનાઓ કેમ નહીં આ પ્રશ્નાર્થ ગુજરાતની ભાજપ સરકાર સામે છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ મુદ્દાઓને લઈને ચોક્કસ જવાબ ઉઠાવશે આભાર પ્રવિણ રામ પ્રદેશ પંટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી